જય માતાજી મિત્રો, આજે આપણે Jogninaar ધામમાં આવી પહોંચ્યા છે, જે Kutch જિલ્લાના આદિપુર શહેરથી 20 કિલોમીટરના અંતરે આવેલું છે, જ્યાં જોગણીમાનું ભવ્ય મંદિર આવેલું છે અને અહીંયા 64 જોગણીમાનું પણ ભવ્ય મંદિર છે. અને મિત્રો, આ મંદિર જે જ્યારે Navghan લક્ષર લઈને જ્યારે ઝાલની વારે ચડ્યો ત્યારે માતાજીએ નવઘણના લક્ષણને અહીંયા પાણીની તરસ મટાડી હતી. તે પણ અહીંયા જે અખંડ જલધારા વહે છે તે પણ અહીંયા આવેલી છે, તેના આપણે આજે દર્શન કરીએ. ચાલો મિત્રો, તમે જે સામે જોઈ રહ્યા છે જે જોગણીમાનું જે મંદિર છે ત્યાં જવાનું દ્વાર છે. અહીંયા સુંદર એક પંક્તિ લખેલી છે કે ધજા ધર્મની ફરકતી દૂરથી દેવળ દેખાય, માના દર્શનથી દુઃખ દૂર થાય, જાહેર પરચો માં જોગણી. હવે આપણે માતાજીના દર્શન કરીએ, ચાલો. મિત્રો, Jogninaar ધામમાં જે દૂરથી યાત્રિકો માતાજીના દર્શન કરવા આવે છે તેમના માટે અહીંયા રહેવા તથા જમવાની પણ સુવિધા ઉપલબ્ધ હોય છે. અને મિત્રો, દિવસમાં બે વાર અહીંયા ભક્તોને ભોજન કરાવવામાં આવે છે. હવે મિત્રો, આપણે માતાજીના દર્શન કરીએ. આ તમે જે મૂર્તિ જોઈ રહ્યા છો, જે જોગણીમાની મૂર્તિ છે, તમે જોઈ શકો છો. અને મિત્રો, તમે અહીંયા કોણ કોણ માતાજીના દર્શન કરવા આવેલું છે તો કોમેન્ટમાં જરૂર જણાવજો. મિત્રો, હવે અહીંયા જે બાજુમાં ગુફા છે, અહીંયા 64 જોગણી માની મૂર્તિઓ છે. આપણે 64 જોગણી માના દર્શન કરીએ, ચાલો. મિત્રો, તમે જે સામે જોઈ રહ્યા છો જે 64 જોગણી માની મૂર્તિ છે, આ મૂર્તિનો પરચો કંઈક એવો છે કે આ મૂર્તિ જે 64 જોગણી માની જે 64 મૂર્તિઓ છે, તમે આ મૂર્તિ ગણો તો એક ગત વધે ક્યાં એક ઘટે, એવી રીતે આ મૂર્તિ અહીંયા એક વધઘટ થાય છે, એવી મૂર્તિનો અહીંયા પરચો છે. અને મિત્રો, હવે અહીંયા જે 64 Jogni માતાજીના જે 64 Jogni માતાજીના નામ છે તે અહીંયા બોર્ડમાં દર્શાવેલા છે, તમે જોઈ શકો છો. મિત્રો, વિડીયોમાં નવો હોય તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનનું બટન દબાવ્યા વગર જાશો નહીં, કારણ કે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. મિત્રો, હવે આપણે વિડીયોમાં આગળ વધીએ, ચાલો. મિત્રો, હવે આપણે મંદિરની બાજુમાં જે કુંડ આવેલો છે, જે અખંડ જલ ધારા વહે છે, જે નવઘણના લક્ષણને માતાજીએ જે તરસ મટાડી હતી, જે અહીંયા જ્યાં ત્રિશૂળ માર્યું હતું અને જે અખંડ જલ ધારા વહેતી કરી હતી, ત્યાં હવે આપણે દર્શન કરવા જઈએ, ચાલો. જય માતાજી મિત્રો, હવે આપણે જે નવઘણના દળ કટકને માતાજીએ પાણીની તરસ મટાડી હતી તે જગ્યાએ આપણે આવી પહોંચ્યા છે. હવે આપણે જે અખંડ જલધારા વહે છે તે જોઈએ, ચાલો.
મિત્રો, જે અખંડ જલધારા વહે છે તેનું પાણી અહીંયા કુંડમાં ભરાય છે, તમે જોઈ શકો છો. અહીંયા જે યાત્રિકો, જે શ્રદ્ધાળુઓ આવે છે, જે અહીંયા લોકો અહીંયા સ્નાન કરે છે. મિત્રો, તમે કચ્છની ક્યારે પણ યાત્રામાં આવો તો Jogninaar આવવાનું ભૂલશો નહીં અને આવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વધુમાં વધુ શેર કરો. જય માતાજી, જય મા જોગણી.